મિત્રો, આજે સોમવાર છે, શંકરનો પહેલો સોમવાર શ્રાવણ મહિનાનો. અને આજે આવ્યો અમારે દાદો કોમેડી. હા હા, જંગલ જેવી જાડી છે જેમાં નીકળ્યા છે. હે, અને હવે અમે જઈ રહ્યા છે શંકરના મંદિર તરફ. હમ હું દાદો કોમેડી ભમલો આગળ છે અને શંકર જઈ રહ્યા છે. સોમવાર છે, શંકરનો બહુ મહિમા છે, પબ્લિક બહુ આવે છે. જેમ રવિવારની જે જોગણીમાં પબ્લિક આવે ને એમ શંકરે પણ બહુ પબ્લિક આવે એમ. દાદા, કાંઈ તમારે કેવું?
બસ આમ કે આપણો ધર્મ હે ને, એટલે શ્રાવણ મહિનાનું બને એટલું પુણ્ય કરો, કીડિયાનું પૂરો, કૂતરાને રોટલી, કે બને એટલું પુણ્યનું કામ કરો.
હા દાદા. હમ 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 હમ
અને ખોટું તો હંમેશા માટે કોઈનું કરવું જ નહીં.
અને કરવું તો બૂચ મારું, બરોબર.
બૂચ મારવું, બૂચ મારવાનું ના કે, બૂચ મારવાનું ના કે, ને કે કીયક મારા જેવો સાંભળી જશે ને તો બૂચ મારશે ને તો પાપ મને લાગશે.
દશામાના દિવસે છે, દશામાનો નોરતો ચાલુ છે અને દાદો ચેવી શીખામણ લેજો અને આવાજે રહ્યા ને.
હમ ના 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 ના, મારા વાતે રેતાય નહીં.
હે, આ તો અમે તેવી જિલ્લા એટલે ને અમને ખબર કે આ ચાંદી ચા મેલે એટલે અમે હે ને, મને તો ખબર જ હોય કહેવાનો મતલબ કે કે આ ચાંદી ચા મેલવાનો.
ના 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 ના, એ વાત ના બને.
હે, હા, તો હવે હું આગળ.
આ તો ખાલી મજાકમાં બસ, આમ કે થોડીક મિત્રને કોમેડી હોય અને આમ થોડોક આમ આમ એને મજા આવી જાય, આનંદ થઈ જાય. બસ આ શું છે, મોજ ને હરખ ઉલ્લાસથી બધું જીવન જ આખું એવું વિતાવવાનું કે આમ જાયા પછી આપણે નરકમાં ના જાય એવું રહેવું પડે.
હમ હા, તો હવે આગળના કટ હું આગળ જઈને બતાવીશ, બરોબર.